વિરામ બાદ આપનું સ્વાગત છે. અન્ય સમાચાર પર નજર કરીએ. ચોમાસામાં પડેલા સારા વરસાદ બાદ નર્મદા ડેમ અને સ્ટેચ્યુ ઓફ યુનિટીની આસપાસ કુદરત સોળે કળાએ ખીલી ઉઠી છે. ત્યારે તહેવારોની સીઝન શરૂ થતાની સાથે જ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પ્રવાસીઓનો ધસારો જોવા મળી રહ્યો છે. નર્મદા ડેમમાંથી છોડવામાં આવેલા પાણીના કારણે સ્ટેચ્યુ ઓફ યુનિટીની આસપાસ સુંદર દ્રશ્યો સર્જાયા છે, જ્યારે છલોછલ જળાશયનો નજારો પણ જોવાલાયક છે. ત્યારે વિશ્વની આ સૌથી ઊંચી પ્રતિમા અને તેની આસપાસ જોવા મળી રહેલા નયનરમ્ય નજારાને નિહાળવા માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓ ઉમટી પડ્યા છે. કુદરતી વાતાવરણ તેમજ ઠંડકનો અહેસાસના પગલે પ્રવાસીઓમાં ઉત્તરોત્તર વધારો જોવા મળી રહ્યો છે. મનાઈ રહ્યું છે કે રક્ષાબંધન અને સાતમ આઠમના તહેવાર સમયે પ્રવાસીઓની સંખ્યા લાખોમાં પહોંચી જશે. પ્રવાસીઓ અહીંની સુંદરતા અને સ્વચ્છતા નિહાળીને ખુશખુશાલ છે.
એની માટે કોઈ શબ્દ જ નથી કહેવા માટે કે એટલું અદ્ભુત બનાવેલું છે કે જે બંનેની વચ્ચે જે લીધું છે, બંને પર્વતોની વચ્ચેનો જે સ્પેસ લીધો છે, એ જગ્યા બી બહુ જ ફાઇન સિલેક્ટ કરી છે. એરિયા, જગ્યા બધું જ બહુ સરસ છે.
હું યુએસથી આવી છું અને સ્ટેચ્યુ ઓફ યુનિટી જોવાની ઘણી ઈચ્છા હતી. બહુ જ સારું લાગ્યું. સૌથી વધારે અહીંયા જે ચોખ્ખાઈ મેન્ટેન થઈ છે, જે ઇન્ડિયામાં આપણને કોઈ દિવસ જોવા નહોતું મળતું, એ જોઈને બહુ જ આનંદ થયો.
उनको जो प्रॉपर न्याय दिया है सरदार वल्लभ भाई पटेल जी को, उनका जो विजन था उसके सामने उन्होंने बहुत हमको देख के बहुत खुशी हो गई, बहुत प्रसन्न हो गए।
રોજ રોજ હજારોની સંખ્યામાં પ્રવાસીઓ ગેલેરી મારફતે ડેમને જોવાનો લહાવો લઈ રહ્યા છે.
સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પ્રવેશતાની સાથે જ લોકો સેલ્ફી માટે પડાપડી કરે છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ સરદાર વલ્લભભાઈ પટેલનું મુખ છે. અહીંયા તમામ ચીજ વસ્તુઓ દર્શાવવામાં આવી છે કે સ્ટેચ્યુની વિશેષતાઓ શું છે, તેને વાંચન કરી અને સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જે લોકો આવે છે અને ત્યારબાદ અહીંયા સેલ્ફી પોઈન્ટ અને જે ગાઈડ લોકો છે તે અહીંયાથી કઈ કઈ જગ્યાઓ વિશેષતાઓ છે તેની જાણકારી આપે છે.
સ્ટેચ્યુ ઓફ યુનિટીને નિહાળવા આવતા પ્રવાસીઓ જ્યારે પ્રતિમાની વ્યૂ એન્ડ ગેલેરીમાંથી નર્મદા નદીનો નજારો નિહાળે છે, જે તેમની માટે સોનેરી યાદોનું સંભારણું બની જાય છે.
સરસ નજારો જોવા મળ્યો છે સરદાર સરોવર ડેમનો અને સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં એ સરદાર સરોવરની મૂર્તિ બહુ જ ફાઇન છે અને સરસ મજાનું અહીંયા જોવા પૈસા વસૂલ છે. સરસ મજાનું છે અહીંયા, બધાએ એકવાર વિઝિટ તો લેવી જ જોઈએ.
આવવું જોઈએ, એક વખત વિઝિટ કરવું જોઈએ. અમને ગમ્યું. અમે આખા પંદર લોકો આવ્યા છે. બહુ સરસ જોવા.
સ્ટેચ્યુ ઓફ યુનિટી તેમજ નર્મદા ડેમની સાથે સાથે આસપાસના વિસ્તારોમાં જંગલ સફારી તેમજ અન્ય પ્રોજેક્ટ પણ પ્રવાસીઓને આકર્ષી રહ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી હવે એક એવું પ્રવાસન સ્થળ બની ગયું છે કે જ્યાં પ્રવાસીઓ બેથી ત્રણ દિવસ સુધી પરિવાર સાથે ફરવાની મોજ માણી શકે છે.
વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા ઉપર પ્રવાસીઓ અત્યાર સુધી કરોડો લોકોએ સ્ટેચ્યુ ઓફ યુનિટી જોયું છે. સાથે સાથે જંગલ સફારી તેમજ આસપાસના વિસ્તારોમાં પણ પ્રવાસીઓનો મોટો ઘસારો રહે છે. હાલ જે પ્રવાસીઓ છે તે મોટી સંખ્યામાં ઉમટ્યા છે. રફીક દણીવાલા, GSTV.